એમાં આ ધવલ પટેલ વર્ચ્યુઅલ યુટ્યુબ દ્વારા જોડાયો હતો. હવે ધવલ પટેલ જોડાયો તો કોર્ટે જોયું કે આ ધવલ પટેલ છે એ ટોયલેટમાં બેસીને સુનાવણીની અંદર ભાગ લઈ રહ્યો છે, એટલે એની જે લિંક હતી એ તરત કટ કરી દેવામાં આવી. એ લિંક તો કટ કરી નાખી, પણ ધવલ પટેલ ફરીથી આ લિંક સાથે જોડાયો અને એણે કોર્ટે જોયું કે ફરીથી જોડાયો અને પાછો ફરીથી પણ ટોયલેટમાં જ બેસીને સુનાવણીમાં ભાગ લઈ રહ્યો હતો. નમસ્કાર. ગુજરાત હાઇકોર્ટની વર્ચ્યુઅલ સુનાવણીમાં એવા બે કિસ્સા સામે આવ્યા કે જેને કારણે ગુજરાત હાઇકોર્ટ સખત ગુસ્સે થઈ ગઈ અને બંને વ્યક્તિઓની સામે પગલાં લેવામાં આવ્યા. એમાં એક ભાઈ હતા એ ટોયલેટમાં બેસીને સુનાવણીમાં ભાગ લઈ રહ્યા હતા અને એક ભાઈ એવા હતા જે પલંગ પર શાંતિથી સૂઈને સુનાવણી સાંભળી રહ્યા હતા. આ બંનેની સામે પગલાં લેવામાં આવ્યા છે અને દંડ પણ કરવામાં આવ્યો છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. હવે તમને હું સામાન્ય માહિતી પહેલાં એ આપી દઉં કે હમણાં છેલ્લા કેટલાક સમયથી એવું કરવામાં આવે છે કે કોર્ટની જે વર્ચ્યુઅલ કામગીરી હોય એમાં કોઈ પણ વ્યક્તિ હોય એને જો સામેલ થવું હોય તો એને સુનાવણીની અંદર વર્ચ્યુઅલી જોડાવાની સુવિધા આપવામાં આવે છે. એમાં બે વ્યક્તિઓ એવા હતા કે જેને સુનાવણીમાં ભાગ તો લીધો, પરંતુ કોર્ટની જે પ્રણાલી છે એના કરતાં એટલે અયોગ્ય રીતે એમણે ભાગ લીધો અને એમને દંડ કરવામાં આવ્યો. પહેલાં એક વ્યક્તિની વાત કરું કે જેને 2 લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો. તો ધવલ પટેલ નામનો એક વ્યક્તિ છે, એ ન્યાયાધીશ એમ કે ઠક્કરની કોર્ટમાં ઓનલાઈન વિડીયો લિંકમાં જોડાયેલા હતા અને ધવલ જે છે એ એના પિતાનો એક કેસ છે, એ વ્યક્તિનો એ પુત્ર થાય છે અને પિતાના જે એક કેસની સુનાવણી થવાની હતી એમાં આ ધવલ પટેલ વર્ચ્યુઅલ યુટ્યુબ દ્વારા જોડાયો હતો. હવે ધવલ પટેલ જોડાયો તો કોર્ટે જોયું કે આ ધવલ પટેલ છે એ ટોયલેટમાં બેસીને સુનાવણીની અંદર ભાગ લઈ રહ્યો છે, એટલે એની જે લિંક હતી એ તરત કટ કરી દેવામાં આવી. એ લિંક તો કટ કરી નાખી, પણ ધવલ પટેલ ફરીથી આ લિંક સાથે જોડાયો અને એણે કોર્ટે જોયું કે ફરીથી જોડાયો અને પાછો ફરીથી પણ ટોયલેટમાં જ બેસીને સુનાવણીમાં ભાગ લઈ રહ્યો હતો. કોર્ટ આ બાબતથી ગુસ્સે ભરાયું અને ફરીથી એની જે લિંક હતી એ કટ કરી દેવામાં આવી અને કોર્ટે તપાસ કરી તો ખબર પડી કે આ ધવલ પટેલ છે એ ગ્રેજ્યુએટ થયેલો છે અને એક મોટી કંપનીમાં નોકરી કરે છે. એ પછી કોર્ટે આદેશ કર્યો કે ધવલની હરકત એ માત્ર અસ્વીકાર્ય નથી પરંતુ શરમજનક છે અને આની કડક નિંદા થવી જોઈએ, કારણ કે જો કોર્ટ આવી વ્યક્તિઓની સામે કડક કાર્યવાહી નહીં કરશે તો પ્રજાની નજરમાં કોર્ટની ગરિમા ઘટશે એવું કોર્ટનું કહેવું છે. એ પછી કોર્ટે ધવલ પટેલને 2 લાખ રૂપિયાનો દંડ કર્યો. એટલું જ નહીં, પરંતુ કોર્ટે એને એક સપ્તાહનો સામાજિક કામ કરવાનો પણ આદેશ આપ્યો અને કોર્ટે એમ કીધું કે તમારે હાઈકોર્ટનું જે પરિસર છે તે સોલાનો બગીચો એનું સાફ સફાઈ કરવાની, હાઈકોર્ટનું પરિસર સાફ સફાઈ કરવાનું અને આ બગીચાની અંદર ફૂલોને પાણી આપવાનું કામ ધવલ પટેલે કરવાનું. અને ધવલ પટેલે 2 લાખ રૂપિયા ભરી પણ દીધા અને આ જે એક સપ્તાહની જે સામાજિક સજા કરવામાં આવેલી હતી એ પણ પૂરી કરી. હાઈકોર્ટમાં સાફ સફાઈ કરી, સોલાના બગીચામાં સાફ સફાઈ કરી, પાણીનું સિંચન કર્યું અને કોર્ટે દરરોજ 8 કલાક એને કામ કરવાનો આદેશ આપેલો હતો, જે એની ગયા ગુરુવારે એની જે સેવા હતી એ પૂરી થઈ. હવે આના ધવલ પટેલે જે 2 લાખ રૂપિયા જમા કરાવી દીધા એમાં કોર્ટે એવો આદેશ કર્યો કે એમાંથી 50,000 રૂપિયા પાલડીમાં એ જે અનાથ આશ્રમ છે એને દાન કરી દેવામાં આવે અને 1.5 લાખ રૂપિયાની રકમ છે એ હાઈકોર્ટનું જે લીગલ એઇડ ઓથોરિટી છે એની અંદર જમા કરાવી દેવામાં આવે. બીજો જે એક કેસ છે એમાં વામદેવ ગઢવી નામનો એક વ્યક્તિ હતો જે કોર્ટની સુનાવણીમાં વર્ચ્યુઅલી જોડાયેલો હતો અને આ વામદેવ ગઢવી છે એ શાંતિથી પથારીમાં બેઠા બેઠા સુનાવણી સાંભળતા હતા, એટલે કોર્ટ ગુસ્સે ભરાઈ ગઈ અને કોર્ટે એમ કીધું કે આ કાર્યવાહી આ વામદેવ એવી રીતના જોઈ રહ્યો છે કે જાણે કોઈ ફિલ્મ ચાલી રહી હોય. વામદેવ ગઢવીને 25,000 રૂપિયાનો દંડ કરવામાં આવ્યો. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.